ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વાલિયાના ડણસોલી નજીકથી કારમાં લઈ જવાતો ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો અન્ય બે ગુના હેઠળ વોન્ટેડ આરોપીને રૂપિયા નવ લાખના મુદ્દામાલ સાથે ઝડપી લઈને અન્ય ત્રણને વોન્ટેડ જાહેર કર્યા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વાલિયાના ડણસોલી પાટિયા નજીકથી એક ફોર વ્હીલ કારમાં લઈ જવાતો ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને દારૂ જુગારની પ્રતિ પ્રવૃત્તિ બંધ થાય તે માટે અસરકારક કામગીરી કરવા ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપવામાં આવેલ તેના અનુસંધાને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને વાલિયા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળેલ કે ચમારીયા ગામનો શૈલેશ લલ્લુભાઈ વસાવા તેની ફોર વ્હીલ ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરીને માંગરોળ વરસોલ તરફથી આવીને ડણસોલી થઈને વાલિયા તરફ જનાર છે ટીમે મળેલ બાતમીના આધારે ડણસોલી ગામના રોડ વોચ ગોઠવી હતી તે દરમિયાન બાતમી મુજબની કાર આવતા તેને રોકીને તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો એલસીબીની ટીમે કાર સાથે હાજર મળેલ શૈલેષભાઈ લલ્લુભાઈ વસાવા રહે વચલું ફળ્યું ચમારિયા ગામ તાલુકો વાલિયા જિલ્લા ભરૂચનાને ઝડપી લઈને આ ગુના હેઠળ દારૂનો જથ્થો ભરી આપનાર તેમજ મંગાવનાર સહિત અન્ય ત્રણ ઇસમો સતીશ સોમા વસાવા રહે આમલા ગંભાળ વાલિયા રમેશ છનાભાઈ વસાવા રહે ડણસોલી તાલુકો વાલિયા તેમજ લાલુ વસાવા રહે કામરેજ જેનું પૂરું નામ સરનામું જણાવેલ નથી ને વોન્ટેડ જાહેર કરીને વાલિયા પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો હતો પોલીસે આ ગુના હેઠળ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ફોર વ્હીલ ગાડી તેમજ એક મોબાઈલ મળીને કુલ રૂપિયા નવ લાખ છાસઠ હજાર આઠસો પાંત્રીસનો મુદ્દામાલ કબજે કરી લીધો હતો પકડાયેલ આરોપી અન્ય બે ગુનાઓ હેઠળ વોન્ટેડ હોવાનું જણાવાયું હતું